ઉધના વિસ્તારમાં રિક્ષા ચાલકની દાદાગીરીનો વિડીયો સામે આવ્યો છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે રિક્ષા ચાલકની દાદાગીરી જોઈ શકાય છે. સુરતના ઉધના BRTS નજીક એક રિક્ષા ચાલક BRTS રૂટમાં ઘૂસી ગયો હતો અને BRTS રૂટમાં રિક્ષા ચલાવવી કાયદા વિરુદ્ધ છે, પરંતુ ચાલક ધીમી ગતિએ રિક્ષા ચલાવી રહ્યો હતો. તો બસના ડ્રાઈવરે હોર્ન વગાડ્યા છતાં પણ રિક્ષા ચાલકે રિક્ષા બંધ ન કરી અને ધીમી ગતિએ થોડે દૂર સુધી આમ જ ચલાવતો રહ્યો. ધીમી ગતિના કારણે પાછળથી આવતી ઇલેક્ટ્રિક BRTS બસના ડ્રાઈવરને મુશ્કેલી અનુભવાઈ હતી અને રૂટમાં પણ કટ આવ્યા, પરંતુ રિક્ષા ચાલકે BRTS રૂટમાંથી રિક્ષા નહીં કાઢી રૂટની અંદર જ ધીમી ગતિએ રિક્ષા ચલાવતો રહ્યો હતો. તો રિક્ષા પણ યાત્રીઓથી ભરેલી હતી અને BRTS બસ ચાલકે સતત હોર્ન વગાડતા રિક્ષા ચાલકે ઉધના ત્રણ રસ્તા સુધી BRTS રૂટમાં જ રિક્ષા ચલાવી અને ત્યાં પોતાની રિક્ષા રોકી હતી. તો ઉધના ત્રણ રસ્તા પાસે રિક્ષા ચાલકે પોતાના અન્ય સાગરીતોને પણ બોલાવ્યા અને રિક્ષા અંદરથી પણ કેટલાક લોકો હાથમાં દંડા લઈ અને બહાર આવ્યા. સાગરીતો સાથે મળી તેમણે બસ ઉપર હુમલો કર્યો હતો. રિક્ષા ચાલક અને તેના સાગરીતોએ લાકડા અને દંડા વડે બસના આગળના મેઇન ગ્લાસને તોડી નાખ્યો હતો. એટલું જ નહીં, બસની સાઈડમાં આવેલી ઇમરજન્સી એક્ઝિટ વિન્ડોમાં પણ તોડફોડ કરી હતી. BRTS ઇલેક્ટ્રિક બસમાં લગભગ પંદર મુસાફરો સવાર હતા. બસ ઉપર હુમલો થતા જોઈ મુસાફરો ભયભીત થઈ ગયા હતા અને આખી બસમાં ગભરાટ ફેલાયો હતો. તો બસના સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટના સ્પષ્ટ રીતે કેદ થઈ ગઈ હતી. સાતથી આઠ લોકોના ટોળાએ લાકડા સાથે બસ ઉપર હુમલો કર્યો હતો. મુસાફરો અને બસના ડ્રાઈવરે આ ઘટનાને જીવલેણ ગણાવી હતી. આ હિંસક ઘટનાએ BRTS રૂટમાં મુસાફરી કરતા લોકોએ નારાજ કરી દીધા હતા. લોકોનો સવાલ છે કે શું જાહેર પરિવહનમાં મુસાફરી કરવી સુરક્ષિત રહી છે? તાત્કાલિક ઉધના પોલીસે ઘટનાની નોંધ લઈ તપાસ શરૂ કરી છે અને સીસીટીવી ફૂટેજના આધારે દોષિતોને શોધી કાયદેસર કાર્યવાહી કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. તો બસના ડ્રાઈવરે જણાવ્યું કે હું ઇલેક્ટ્રિક બસ ચલાવી રહ્યો હતો ત્યારે એક રિક્ષા ચાલક BRTS રૂટમાં ઘૂસ્યો હતો. બેથી ત્રણ કટ પસાર થયા બાદ પણ તે રૂટમાંથી બહાર નીકળ્યો નહીં, જેથી હું હોર્ન મારવા લાગ્યો. તે ખૂબ જ ધીમી ગતિથી રિક્ષા ચલાવતો હતો અને આગળ જઈ મને અને બસ ઉપર હુમલો કરવાના પ્રયાસમાં હતો. હાથમાં લાકડા લઈ અને તે અને તેના સાગરીતોએ મેઇન ગ્લાસ અને ઇમરજન્સી વિન્ડો તોડી નાખી હતી.
રાઠોડ ઓજસ મારું નામ છે. BRTS ઇલેક્ટ્રિક બસમાં હું ડ્રાઈવર છું. બરોબર, સચિનથી જ્યારે હું કામરેજ તરફ જતો હતો ત્યારે દક્ષેશ્વર મંદિરથી બીઆરટીએસમાં રિક્ષાવાળો ઘૂસેલો હતો. બરોબર છે, તો એ બે ત્રણ કટ ગયા પછી પણ એ બહાર નીકળ્યો નહોતો, એટલે મેં કન્ટિન્યુ હોર્ન મારવાનું ચાલુ કર્યું હતું. એ રિક્ષાવાળો એકદમ સ્લો હતો, વીસની સ્પીડ ઉપર એની રિક્ષા હતી. બરોબર, બે ત્રણ કટ ગયા પછી ભાઈ એ બહાર ન નીકળ્યો એટલે મેં હોર્ન મારવાનું ચાલુ કર્યું, તો આગળ જઈ રિક્ષા ક્રોસ કરી અને મારી ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. સાતથી આઠ જણા હતા એ રિક્ષાવાળા લોકો. ગાડીમાં પેસેન્જર પંદરેક પેસેન્જર હતા. ગુરુદ્વારા પાસેથી રિક્ષા આગળ જ્યારે ઊભી રખાવી મારી, બરોબર છે, ત્યારે આગળની રિક્ષામાંથી સાતથી આઠ જણા ઉતરેલા હતા. બે રિક્ષાઓ હતી ટોટલ એની. મારી રિક્ષા ઊભી રખાવીને દંડાને એવું બધું લઈને ઉતરેલા હતા. એ મેઇન ગ્લાસ ફોડી નાખેલો છે એક, અને સાઈડમાં જે ઇમરજન્સી એક્ઝિટ વીડિયો જે વિન્ડો આવે ને એ બી ફોડી નાખેલો છે. અને મારે આગળ સીસીટીવીમાં બધું રેકોર્ડ થઈ ગયેલું છે કે.